Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લામાં કુપોષણ નાબૂદી અર્થે નાના બાળકોને સંજીવની ટોફીનું વિતરણ કરાયું. સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત સુરેન્દ્રનગર ને તાલુકા હેલ્થ કચેરી વઢવાણના સંયુક્ત ઉપક્રમે આનંદ ભુવન વઢવાણ ખાતે બાળકોને સંજીવની ટોફી વિતરણનો કાર્યક્રમ યોજાયો. નાના બાળકોમાં કુપોષણ નાબૂદ કરવા હેતુસર જિલ્લા કલેક્ટર કેસી સંપટની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સરગવાના પાનના પાવડરમાંથી બનાવેલ ચોકલેટનું વિતરણ નાના બાળકોને કરવામાં આવ્યું હતું. આ સંજીવની ટોફી નાના બાળકોમાં કુપોષણ નાબૂદ કરવા મદદ કરે છે. સરગવાના પાનમાંથી જરૂરી તમામ પોષક તત્વો મળી રહે છે ને બાળકોના હિમોગ્લોબિનમાં પણ વધારો થાય છે. આ કાર્યક્રમમાં અગ્રણી વર્ષાબેન દોશી, પૂર્વ ધારાસભ્ય ધનજીભાઈ પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહિલ, તાલુકા આરોગ્ય અધિકારી હરિત પાદરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મહેન્દ્રસિંહ લીંબડ, પ્રવીણભાઈ જીતિયા, નરેશભાઈ પ્રજાપતિ, જિલ્લા આઈસી અધિકારી દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Brijesh Trivedi, Surendranagar.